નમસ્કાર મિત્રો, હું છું તરાલ અજીત. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે જોઈશું કે APAAR ID Generate કરવા જઈએ તો અહીંયા જ્યારે કોઈ પણ ધોરણ પસંદ કરીએ અને ત્યારબાદ અહીંયા જનરેટનો જે ઓપ્શન છે તે આવતો નથી. જેટલાના જનરેટ થઈ ગયા છે એટલા થાય અને જનરેટ ઉપર ક્લિક કરીએ તો આ પ્રકારની એરર આવે છે, APAAR ID Generation disabled. તો આ કયા કારણથી થાય છે? તો અહીંયા આપણે જોઈ શકીએ કે હવે જે આપણું સ્ટુડન્ટનું જીપી ઈપી એ જે ચાર સ્ટેપ છે તે થયેલા હશે તો જ APAAR ID Generate થશે. પ્લસ બાળકને જે વિદ્યાર્થી છે તેનો એક પરમનન્ટ જે નંબર છે તે નંબર અસાઇન થયેલો હોવો જોઈએ. ત્યારબાદ આધાર કાર્ડ અને જે સ્કૂલની માહિતી છે તે વેરીફાઈ થયેલી હોવી જોઈએ. પ્લસ બાળકનો મોબાઈલ નંબર અપડેટ કરેલો હોય તો જ આપણે APAAR ID Generate કરી શકીશું અને આ મોબાઈલ નંબર અપડેટ કર્યા પછી પણ તે બાળકનું ફાઇનલાઇઝ આપણે આપવાનું રહેશે, પછી આપણે APAAR ID જે છે તે જનરેટ કરી શકીશું.